તો અહીંયાથી શરૂ થાય છે પ્રયાગરાજની સફર.
તો હવે આપણે જઈ રહ્યા છીએ મહાકુંભ સ્નાન કરવા માટે અને હું બેસી ગઈ છું. અમે રવાના થયા છીએ પાલનપુરથી. Let's see ક્યાં સુધી પહોંચાય છે. સૌપ્રથમ આપણી ડેસ્ટિનેશન છે અયોધ્યા.
અને પાલનપુરથી આપણે ખેમાણા ટોલ ક્રોસ કરી લીધું છે.
અને આ છે આપણી two by two A C sleeper bus. તો આ છે નીચેનું લોઅર બર્થ અને આ છે અપર બર્થ. સો અહીંયા હમણાં જમવાનું છે. ઓ, હનુમાન દાદાનું મંદિર છે. જમવાની વ્યવસ્થાઓ થઈ રહી છે, બધી વસ્તુઓ નીકળી રહી છે.
તો પાલનપુરથી નીકળતા જ જમવા માટે સાઈડમાં સ્ટોપ લીધું, ત્યાં જ હનુમાનજીનું મોટું મંદિર દેખાયું અને ત્યાં દર્શન પણ કરી લીધા.
આ છે Jasmine sir and J Cube હોલિડેઝના honour પણ છે અને આજે આપણી સાથે છે. અમે બધા ભેગા જઈએ છીએ મહાકુંભ સ્નાન માટે. તો જે ક્યુબ હોલિડેઝમાંથી આપણે જઈ રહ્યા છીએ એસી સ્લીપર બસમાં પ્રયાગરાજ મહાકુંભ સ્નાન માટે અને આ છે આપણી બસ. તો આ ચાલી રહી છે આપણી જમવાની તૈયારીઓ. હમણાં આપણે મહાકુંભ જઈ રહ્યા છીએ, પણ તમને ખબર છે કે આપણે જે ક્યુબ હોલિડેઝથી જઈ રહ્યા છીએ અને એ લોકો પ્રોવાઈડ કરે છે ગુજરાતી રસોડું, એટલે હમણાં જમવાનું બની રહ્યું છે, બપોરનું બની રહ્યું છે અને પછી રાતનું પણ જમવાનું ઇન્ક્લુડ છે. સવારનો નાસ્તો, બપોરનું જમવાનું ને રાતનું જમવાનું. જમીને અમે લોકો પછી પ્રસ્થાન કરીશું અયોધ્યા માટે.
સો જેમ કે તમને બધાને ખબર છે, જે ક્યુબ હોલિડેઝ થ્રુ અમે લોકો આ સફરમાં આવ્યા છીએ પ્રયાગરાજ જવા માટે અને જમવાનું રિયલીમાં ટેસ્ટી છે, સાથે જ રસોડું છે, એટલે ડગલે ને પગલે જમવાનું તો રહેશે જ. જમીને અમે લોકો નીકળી પડ્યા અને સાંજ પડી ત્યારે અમે લોકોએ સાઈડમાં એક હોટલમાં ઊભી રાખી, ત્યાં ચા પીધી મસ્ત એન્ડ ફરીથી અમે લોકો નીકળી પડ્યા આગળના રસ્તે. સો તમને બધાને ખબર છે કે ગુજરાતથી પ્રયાગરાજ જવું એટલે બહુ જ લાંબી સફર છે. પહોંચતા પહોંચતા બે ત્રણ દિવસ થઈ જાય છે, કેમ કે વચ્ચે ટ્રાફિક પણ એટલો જ નડે છે. તો અહીંયા સાઈડમાં અમે લોકો ઊભી રાખી છે અને જમવાનું હમણાં બની રહ્યું છે રાતનું.
હર હર મહાદેવ. તો અમે લોકો નીકળી પડ્યા છીએ મહાકુંભ એટલે કે પ્રયાગરાજ જવા માટે અને ફર્સ્ટ ડે છે, બપોરે લંચ થઈ ગયું છે અને હમણાં એક જગ્યાએ ઊભા છીએ જ્યાં હવે રાત્રિના ભોજનની તૈયારી થઈ રહી છે. અને પાછળ તમે જોઈ રહ્યા છો કે અમારી સાથે જે લોકો આવી રહ્યા છે એ પણ હમણાં લસણ ફોલાવી રહ્યા છે. કેવું લાગી રહ્યું છે તમને?
અમને બહુ મજા આવે છે.
બહુ જ મજા આવી રહી છે,
બહુ મોડું થયું છે ને ભૂખ બી લાગી છે એક બાજુ, એટલે થોડી હેલ્પ કરીએ તો જરા ફટાફટ.
પણ મજા આવી રહી છે. થોડુંક અમને આમ એડવેન્ચર ટ્રીપ લાગી રહી છે કે કંઈક અમે નવું કરી રહ્યા છે એમ.
અને તમે જોઈ શકો છો કે એ લોકો કામ પણ કરી રહ્યા છે.
પ્રયાગરાજના આવું હોય તો બધું કરવું પડશે.
પ્રયાગરાજમાં આવવું પડશે તો બધું કરવું પડશે અને તમે પણ આવો જે ક્યુબ હોલિડેઝ દ્વારા.
તો જમવામાં સરસ મજાની પાઉંભાજી દેખો બની રહી છે, એકદમ ગરમ ગરમ, સાથે છાશ છે, ડુંગળી, લીંબુ, આહાહા, અને પુલાવ પણ છે.
ગુડ મોર્નિંગ, આગ્રા में आपका स्वागत है.
મોર્નિંગમાં આગ્રા સાઈડ અમે લોકોએ ઊભી રાખેલી અને ત્યાં જ સવારે ચા નાસ્તો કરીને ફરીથી નીકળી પડ્યા છીએ આગળની સફર માટે. જોઈએ હવે શું જોવા મળે છે.
So after a long journey અહીંયા ક્યાંક અમારી બસ ઊભી રહી છે, જ્યાંથી આપણે ઝૂમ કરીએ તો લખેલું આવે છે મોહન મોહાન. ઘણો ટાઈમ લાગે છે અયોધ્યા પહોંચવામાં, હજુ ઘણો ટાઈમ લાગશે.
તો પ્રયાગરાજ ઘણું દૂર છે અને અમને લોકોને લાગ્યું મોડું થઈ જશે જો અમે જમવા માટે રોકાઈશું. તો એક ટાઈમ માટે અમને લોકોને સ્પેશિયલી સમોસા બનાવી આપવામાં આવ્યા, ફૂડ પેકેટ્સ અવેલેબલ કરાવ્યા અને પછી અમે ફરીથી નીકળી પડ્યા આગળની સફરમાં. અને હવે ચાલુ થાય છે ખરેખર લાંબુ ટ્રાફિક એન્ડ પ્રયાગરાજ સુધીનું. અહીંયા અમે જઈએ છીએ અયોધ્યા અને અયોધ્યાથી I think return થઈ રહી છે પ્રયાગરાજ જવા માટે. આ બધી ગાડીઓ જે પ્રયાગરાજ જતી છે અને અમે લોકો હજુ અયોધ્યા જતા છે અને ત્યાં પણ આટલો મોટો ટ્રાફિક અમને જોવા મળ્યો છે. હજુ જોઈએ કે આગળ ક્યાં સુધી પહોંચાય છે.
આટલો બધો ટ્રાફિક છે અને ધૂળ એટલી ઉડે છે બા.
હવે અમે લોકો નીકળેલા મૌની અમાવસ્યાનું સ્નાન કરવા માટે, તો ઓબ્વિયસલી ટ્રાફિક હતું જ અને રહેવાનું જ, પણ અયોધ્યા જવાની પહેલાં જ અમને રોકી દેવામાં આવ્યા. સાઈડમાં પાર્કિંગમાં અમારી બસને પાર્ક કરાવી દીધી. ત્યારે અમે બધાએ ડિસાઈડ કર્યું કે હવે અયોધ્યા નહીં જવું, કેમ કે આગળ નહોતા જવા દેતા કોઈ પણ બસના. તો હવે અમે રિટર્ન થઈ રહ્યા છીએ પ્રયાગરાજ માટે. તો અયોધ્યા નહીં જઈએ અને પ્રયાગરાજ જઈશું. વચ્ચે અમે સાઈડમાં ઊભી રાખીને જમવાનું પણ બનાવી દીધું અને બધાએ સરસ મજાનું જમી લીધું. એન્ડ પછી અમે લોકો, કેમ કે અમને ખબર હતી કે ટ્રાફિક બહુ જ રહેવાનો છે, તો જ્યાં જમવાની જગ્યા મળે ત્યાં બરાબર જમી લઈએ અને પછી પ્રયાગરાજ માટે નીકળીએ.
અને આ છે ત્રીજો દિવસ અને હજુ અમે પ્રયાગરાજ નથી પહોંચ્યા, કેમ કે ટ્રાફિક એટલો બધો છે કે પૂછો નહીં વાત. લાંબી લાંબી સો સો કિલોમીટરના ટ્રાફિક રસ્તા ઉપર લાગેલા છે. થોડી થોડી જગ્યા મળે ત્યાંથી અમે લોકો નીકળી રહ્યા છીએ.
લાઈવ અપડેટ, पूरा રોડ જામ હૈ. ये પ્રયાગરાજ હૈ. ભીડ ભીડ, મતલબ બહુ બધા શ્રદ્ધાળુઓ આયા છે અને ભીડ થઈ ગઈ છે. જુઓ તો ત્યાં અમારી બસ છે, પેલી છે ને એ મારી બસ છે ને અહીંયા ભીડ લાગી છે ને હું અહીંયા બેઠી છું, વેટ કરું છું. અમે હજુ સુધી પ્રયાગરાજ નથી પહોંચ્યા. ત્રીજો દિવસ છે. Because of અમાવસ્યાનું શાહી સ્નાન માટે બહુ જ ભીડ અને બહુ જ આખો ટ્રાફિક જામ છે. તો હમણાં જસ્ટ અમે હાઈવે સાઈડમાં કર્યું છે જમવા માટે. જોઈએ પહોંચી શકાય છે કે નહીં. અહીંયા તમને બસ દેખાય છે. ત્રીજો દિવસ છે અને જમવાનું અવિરતપણે ચાલુ છે. હજુ પ્રયાગરાજ બહુ દૂર છે.
સો સિરિયસલી મારી લાઈફની આ ફર્સ્ટ એવી જર્ની છે જે મેં ત્રણ દિવસ લગાતાર સ્લીપિંગ બસમાં જ નીકાળી છે અને હજુ ખબર નહીં ક્યારે અમે લોકો પહોંચીશું, ક્યારે સ્નાન કરીશું અને ક્યારે રિટર્ન થઈશું, don't know. ધીમે ધીમે ફાઇનલી અમે લોકો હવે પહોંચી ગયા છીએ પ્રયાગરાજ અને અહીંયા પણ ટ્રાફિક છે, બટ that's why અમે લોકોએ વિચાર્યું કે તેર કિલોમીટર પહેલાં જ પાર્કિંગ શોધીને અમે લોકો અમારી બસ પાર્ક કરી દઈએ અને અહીંયાથી અમે લોકલ વાહન શોધીને અને રિક્ષામાં, એટલે કે શટલ અને રિક્ષામાં અમે બધા ભેગા, અમે લોકો ટોટલ ફોર્ટી પીપલ હતા ને ત્રણ ચાર અમે શટલ કર્યા અને પછી એ લોકો જે લોકલ જાણકાર છે એમના હવાલે અમે લોકો નજીક સંગમને પહોંચવાના હતા.
સો અમે લોકો હમણાં પ્રયાગરાજમાં છીએ અને રિક્ષામાં નીકળી પડ્યા છીએ સંગમ સુધી. બટ બિફોર that કંઈક વાહન રોકી દે છે, કોઈ બી વાહન લઈ જવા નથી દેતા. તો અમારી બસ બહુ પહેલાં જ, આ ઘણી બધી બસો તમે અહીંયા જોઈ શકો છો, પણ એના પહેલાં જ અમારી બસ રોકી દીધી છે, પાર્કિંગમાં અમે લોકોએ મૂકી દીધી છે અને અહીંયાથી અમે લોકો રિક્ષામાં જઈએ છીએ, જેથી નજીક અમને કોઈ તકલીફ ન પડે. હવે જે ભાઈ છે એ અમને બહુ શોર્ટકટ રસ્તેથી લઈ જવાના છે, જે મેઇન રોડ જાય છે ત્યાંથી નહીં, because ત્યાં બહુ જ હમણાં ભીડ છે. તો એમને જે અંદરના રસ્તા ખબર છે એ રસ્તેથી અમને લઈ જશે એન્ડ અમને around three to four kilometre દૂર ઉતારશે. ત્યાંથી અમે લોકો ચાલીને જઈશું. જોઈએ કેટલા કિલોમીટર દૂર ઉતારે છે, પછી તમને કહીશ.
સો રિક્ષાવાળો ભાઈ એનો જાણકાર હતો એટલે અમને અંદર અંદર ગામના રસ્તેથી સંગમને નજીક પાંચ છ કિલોમીટર દૂર અમને પહોંચાડ્યું. આ હવે સંગમ નજીક જ છે અને દૂરથી તમને આ આવું કંઈક દેખાય છે જે સંગમ વિસ્તાર છે. એમને અમને થોડેક દૂર પહોંચાડે, ત્યાંથી અમારે ચાલતા હવે જવાનું છે.
ફાઇનલી અમે લોકો પ્રયાગરાજ ચાલી રહ્યા છીએ. એકદમ અંબાજી ચાલતા ને એવી વાઇબ આવી રહી છે. મસ્ત હે. તો અહીંયા ફ્રીમાં આપે છે, થેલીઓ આપે છે પ્રયાગરાજમાં, તમે જોઈ શકો. લીયા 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 એ રા.
થોડેક ક્ષણ સુધી ચાલીને તો એવી ફીલ આવી રહી હતી જાણે અંબાજી ચાલતા હોઈએ એવી જ ફીલ આવી રહી હતી. દાંતા આવી ગયું કેમ કે એટલી ભીડ હતી. તો તમને બધાને ખબર છે, જો ચાલતા જઈએ તો દાંતા પછી કેટલી ભીડ હોય છે.
એક જ લઈ જજે લઈ. ઈ કસા હે? અચ્છા.
સો ફાઇનલી જેની અમે લોકો રાહ જોઈ રહ્યા હતા, યસ, અમે લોકો થોડુંક જ ચાલીને, લાઈક અમુક કિલોમીટર ચાલીને પહોંચી જશો સંગમ સુધી. તમને ઘણા બધા લોકો જોવા મળશે અને એવા એવા ગ્રુપ જોવા મળશે જે લોકો ઘણી સારી એવી સુવિધા કરીને આવ્યા છે, ઘણો સામાન લઈને આવ્યા છે ખોવાઈ ન જાય એ માટે પણ. જેમ કે અમે લોકોએ બધા યલો કેપ્સ પહેરી હતી ખોવાઈ ન જાય એ માટે. એન્ડ દૂર દૂર સુધી પણ દેખાઈ આવે. તો અમને બહુ જ ભીડ અહીંયા જોવા મળતી હતી. સાથે સાથે બહુ મજા પણ આવી રહી હતી, કેમ કે ઘણા લોકોનું સપનું હતું, મારું પણ સપનું હતું કે સંગમ સ્નાન કરવા મળે, મહાકુંભ જોવા મળે. અહીંયા ઘણી બધી સુવિધાઓ મને જોવા મળી, જ્યાં સત્સંગ કરવા માટેનું અલગ જગ્યા હતી, ઘણા બધા દ્વાર બનાવેલા એન્ડ અમુક અમુક એવી જગ્યાઓ પણ જોવા મળી કે જ્યાં લોકો શાંતિથી સૂઈ ગયા હતા. અહીંયા એક જે હમણાં તમને દેખાઈ રહ્યું છે એ મફતમાં એટલે કે સેવા ચાલી રહી છે ભૂંગળા અને ચાની. સાથે અહીંયા નકશા પણ હતા, એલઈડી પણ ગોઠવવામાં આવેલી હતી. ભીડ હતી પણ એટલી બધી ન હતી. જ્યારે અમે લોકો રિટર્ન થતા હતા ત્યારે સામે બહુ બધી ભીડ મળી હતી. તો ફાઇનલી અમે લોકો ધીમે ધીમે ચાલીને હવે ઘાટ પર પહોંચવાના છીએ.
અને આ છે ઘાટ, જ્યાં ઘણી મોટી માત્રામાં ઘણા લોકો અહીંયા સૂઈ ગયેલા જોવા મળ્યા હતા અમને. અને ફાઇનલી અમે લોકો મહાકુંભ સ્નાન કરી રહ્યા છીએ. હર હર મહાદેવ.
તો અમે લોકોએ હમણાં અમૃત સ્નાન કરી દીધું છે. સૌપ્રથમ તો બહુ ઠંડી લાગતી હતી કે અંદર જઈએ કે નહીં, બહુ ઠંડુ ઠંડુ પાણી છે, બટ એકવાર તમે સ્નાન કરી લીધું તો તમને બહુ ગરમી લાગશે અને ઠંડી બિલકુલ બી નહીં લાગે. તો જરૂરથી આવો મહાકુંભમાં સ્નાન કરવા માટે. હર હર મહાદેવ.
સ્નાન કર્યા પછી જ્યારે રિટર્ન થવાનો સમય આવ્યો ત્યાં મને એવું લાગ્યું કે આટલા બધા લોકો અહીંયા કેમ સૂતેલા હશે, બટ થાકી ગયા હશે એવું લાગ્યું. આગળ અમે લોકો જ્યારે રિટર્ન થયા ત્યારે ભૂખ પણ લાગેલી, તો એક એવી પણ જગ્યા જોવા મળેલી જ્યાં જમવાનું બહુ ઓછા પૈસામાં સારું એવું મળતું પણ હતું. તો અમે લોકોએ ત્યાં જમ્યું અને પછી અમે લોકો રિટર્ન થયા.
आ जाओ, वो मिलेगा। हनुमान स्वामी वो तो वो बहुत डरते हैं।
રિટર્ન માટે સાધન નહોતા મળતા, પણ ઘણું બધું ચાલ્યા બાદ અમને લોકો હાથ ગાડી મળી અને અમે લોકો રિટર્ન બસ સુધી આવી શક્યા.
હેલો, હાય, નમસ્કાર. તો હમણાં હું પ્રયાગરાજ છું. અમે લોકોએ સંગમ સ્નાન કરી લીધું છે. એ અહીંયા અમે લોકો ડિઝાયર પાર્ક ગેસ્ટ હાઉસ, જ્યાં પાર્કિંગની સુવિધાઓ છે, ત્યાં અમે લોકો અમારી ગાડી ઊભી છે. એન્ડ અહીંયાથી તમે શટલ શટલ કરી શકો છો એન્ડ રિક્ષા કરી શકો છો. અહીંથી તેરથી પંદર કિલોમીટર દૂર છે અને શટલ I think પાંચથી છ કિલોમીટર દૂર તમને ઉતારશે. ત્યાંથી તમારે ચાલીને અંદર જવું પડશે. અને હમણાં અમાવસ્યા છે તો બહુ ભીડ રહેશે. ઓલરેડી રસ્તાઓ બ્લોક છે અને બહુ ભીડ છે. હું તમને હાલની અપડેટ આપતી રહું છું. બટ જો તમારે કુંભ સ્નાન કરવું હોય તો તમે આવી રીતે જે સુવિધામાં હું આવી છું એ સુવિધામાં આવી શકો છો.
હવે આ જે તમને દેખાય છે એ અમે જ્યારે પ્રયાગરાજથી રિટર્ન થઈ રહ્યા હતા એન્ડ ઇન બિટવીન અમે લોકોએ રોક્યું હતું જમવા માટે. ત્યાં ટોલ ટેક્સ હતો અને ત્યાંથી ઘણી બધી બસો અને ગાડીવાળાઓએ સાઈડમાં રાખીને પોતાનું જમવાનું બનાવી રહ્યા હતા. તો અમારું પણ જમવાનું ત્યાં જ બની રહ્યું હતું. દાલ બાટીનો પ્રોગ્રામ હતો. સાથે સાથે મેં જોયું કે ઘણી બધી બસના લોકોએ પણ ત્યાં જ જમવાનું બનાવી રહ્યા હતા. તો અમે લોકોએ સરસ મજાની દાલ બાટી ખાધી ને પછી અમે લોકો આગળ આવ્યા ત્યાં એક સવાર સવારના મંદિર હતું અને મંદિરનું પણ અલગથી વ્લોગ આવશે, તો જે તમે મારી યુટ્યુબ ચેનલ પર જોઈ શકો છો. આ મંદિર બહુ સુંદર હતું, નલાકા માતા મંદિર હતું. એન્ડ અહીંયા અમે લોકોએ ભજીયા પાર્ટી કરી, એટલે કે ભજીયા સવારનો નાસ્તો કર્યો, દર્શન કર્યા અને અમે લોકો અહીંયાથી ઘર માટે રિટર્ન થયા.
હવે ઘર માટે રિટર્ન થયા ત્યાંથી અમને શેઠ સાવરિયા દર્શનનો પણ મોકો મળ્યો, એટલે અમે લોકો ત્યાં પણ જઈને આવ્યા. સરસ મજાના અમારા દર્શન થયા અને પછી અમે લોકો ઘર માટે રિટર્ન થયા. તો આ હતી અમારી પ્રયાગરાજ મહાકુંભની સફર. કેવી લાગી જરૂરથી જણાવજો. જે ક્યુબ હોલિડેઝ વિશે માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. Thank you so much for watching this video.